અરવલ્લી એલસીબીનો બુટલેગરની કારનો પીછો કર્યાનો વિડીયો આવ્યો સામે. અરવલ્લી એલસીબીની ટીમે 500 કિલોમીટર સુધી કર્યો પીછો. બાયલ, ડાંખરોલ, શીકા ચોકડી, ધનસુરા, બાયડ થઈ જીતપુર સુધી કર્યો પીછો. એલસીબીની ટીમનું સાહસ જોઈ બુટલેગરોએ કાર ખેતરની સાઈડમાં ઉતારી દીધી. રૂગનાથપરા ગામની સીમમાંથી દારૂ ભરેલી કાર અને બે આરોપીઓને ઝડપ્યા. રૂપિયા 6.91 લાખનો વિદેશી દારૂ કાર સહિત 17,01,945 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો. અમદાવાદના અયાન અહેમદ ફારૂક કાદરી અને ગોવિંદજી ભીમાજી ઠાકોરને ઝડપ્યા. રિપોર્ટર અલ્પેશ ભાટિયા.
આજરોજ માન્ય ડીઆઈજી સાહેબ શ્રી ગાંધીનગર તથા એસપી સાહેબ શ્રી અરવલ્લી નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન મુજબ અરવલ્લી જિલ્લાની એલસીબીની team Modasa rural police station ખાતે પ્રોહિબિશન બાબતે વોચમાં હતી. તે દરમિયાન ત્યાંથી સિલ્વર કલરની કિયા સેલ્ટોસ ગાડી, જેના નંબર છે GJ 01 KZ 0216, તે ત્યાંથી પૂર ઝડપે અને સ્પીડમાં નીકળી જવા પામેલ. એલસીબીની ટીમને તે ગાડી શંકાસ્પદ લાગતા સતત 50 કિલોમીટર સુધી તેનો પીછો કરવામાં આવેલ અને જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં નાકાબંધી અને બ્લોકિંગ કરવા માટે સૂચના કરવામાં આવેલ. તે દરમિયાન આંબલિયારા પોલીસ સ્ટેશનની હદમાં રૂગનાથપુરા ગામની સીમમાં જે કાર ચાલક છે તેને ક્યાંયથી ભાગી જવા માટે રસ્તો ન મળતા કારને રોડની નીચે ઉતારી ખેતરમાં લઈ જઈ અને પોતે ગાડીમાંથી નાસી જવાની ફિરાકમાં હતા. તે દરમિયાન એલસીબીની ટીમ ત્યાં આવી જતા કારમાંથી બે આરોપીની ધરપકડ કરવામાં આવી અને કારનું સર્ચ કરતા કારની અંદરથી 6,91,945નો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવેલ તથા જે કિયા સેલ્ટોસ સિલ્વર કલરની ગાડી છે તેને પણ જપ્ત કરી અને ટોટલ 17 લાખનો મુદ્દામાલ આંબલિયારા પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ અને વધુ તપાસ માટે પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવેલ છે.